વડોદરા શહેરના સારાભાઈ કમ્પાઉન્ડમાં એટલેથિક્સ કે ટેન કોમ્પ્લેક્સમાં આવેલી એક કંપનીમાં મહારાષ્ટ્રથી રોજ આવતા ટેમ્પાવાળાએ પૂર ઝડપે ટેમ્પો ચલાવી નજીકમાં આવેલી લિટલ ભારત રેસ્ટોરન્ટમાં કાચ તોડી પાડી ઘુસી જતા અકસ્માત સર્જાયો હતો નસીબ જોગે રોજ હોટલની બહાર બેસતા દંપતી તે જગ્યાએ બેઠા નહીં હોવાથી આ બાદ બચાવ થયો હતો ગઈ મોડી રાત્રે એક વાગ્યાના સુમારે સારાભાઈ કમ્પાઉન્ડમાં આવેલા એટલાન્ટિસ કે ટેન કોમ્પ્લેક્સમાં આવેલી લિસિયસ કંપનીમાં રોજબરોજ મહારાષ્ટ્રથી ટેમ્પો નંબર એમ એચ ઝીરો ફોર એલ ઈ ફોર વન ટુ વન લઈને સતીષ પાંડે અને તુકારામ નામના બે વ્યક્તિ લઈને આવતા હતા જેમાં તુકારામને ટેમ્પો ચલાવતા આવડતું હતું જ્યારે આ સતીષ પાંડે નામના વ્યક્તિને ટેમ્પો ચલાવતા શીખવાડવામાં આવતો હતો ત્યારે નજીકની હોટલના સંચાલકે આ બંને વ્યક્તિને ટોક્યા હતા કે આ રીતે ટેમ્પો ચલાવતા નહીં તેમ છતાં તેઓ રોજ દારૂ પીને ટેમ્પો તુકારામ સતીષ પાંડેને શીખવાડતો હતો દરમિયાનમાં આજે સતીષ પાંડે ટેમ્પો ગફલતભરી રીતે ચલાવી લિટલ ભારત રેસ્ટોરન્ટના કાચ તોડીને ટેમ્પો હોટલમાં ઘૂસી ગયો હતો જેમાં નીચે એક પણ દબાઈ હતું આ હોટલના સંચાલક દંપતી જે જગ્યાએથી ટેમ્પો ઘુસ્યો હતો તે જગ્યા પર બેસતા હતા પરંતુ નસીબ જો કે તે જગ્યા ઉપર આજે બેઠા નહીં હોવાથી બંનેનો આબાદ બચાવ થયો હતો પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈ તપાસ હાથ ધરી મહારાષ્ટ્રના તુકારામ અને સતીષ પાંડેની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે